આમોદ શહેરના તિલક મેદાન વિસ્તાર કે જ્યાં આમોદ તાલુકાના તમામ ગામોની પબ્લિક અવરજવર કરતી રહે છે. નગરપાલિકાના બાજુમાં આવેલા વેરાઈ માતા મંદિરની બાજુમાં આવેલા તિલક મેદાનમાં પાવરફુલ ગંદકી થયેલ હોવાનું ત્યાં આજુબાજુના દુકાનદારો ત્રાસી ગયેલ છે. જે અંગેની રજૂઆત નગરપાલિકામાં કરવામાં છતાં નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ ગંદકીથી આ વિસ્તારમાં એટલી બધી વાસ આવે છે કે જેનાથી ત્યાં ઊભા રહેનાર વ્યક્તિ પણ બીમાર પડી જાય છે. જો આ ગંદકી તાત્કાલિક દૂર કરવામાં નહીં આવે તો મોટા રોગચાળા ફેલાય એમ સ્થાનિક દુકાનદારોનું કહેવાનું છે. વાસ મારતી ગંદકીના કારણે અમુક ગ્રામજનો આમોદ નગરપાલિકાના મજાક ઉડાવે છે કે આના કરતાં અમારું ગામ ચોખ્ખું છે. આ જ વિસ્તારમાં શૌચાલય પણ આવેલ છે, પરંતુ એ પણ ઘણા સમયથી બંધ હોવાથી વિડીયોમાં કેદ થયેલા વ્યક્તિઓને જાહેરમાં પેશાબ કરવો પડે છે. જ્યારે લેડીઝ માટે તો ક્યાં જવું એ એક વિષય બની ગયેલ છે. લોકોના જણાવ્યા અનુસાર સરકારની ગ્રાન્ટોનો નગરપાલિકા સદુપયોગ કરશે કે નહીં કે પછી સરકારી ગ્રાન્ટના તાકધીન્ના કરશે.
બોલી રહ્યો છે. અહીં અમારા તિલક મેદાનની અંદર ઘણા સમયથી આ ગંદકી છે. અહીંયા દરેક દુકાનદારો ધંધો કરે છે. અહીં રોગચાળો ફાટી નીકળે એવું પોઝિશન છે અને નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવાથી કોઈપણ જાતની સફાઈ કરવામાં આવતી નથી અને સફાઈ માટે કચરો નાખવા માટે કોઈપણ જાતનું સાધન મૂકવા માટે આવતું નથી. તો એના માટે જે કંઈક હોય તે ઉપર રજૂઆત કરવા વિનંતી.
બાજુમાં શૌચાલય છે તેનું શું પોઝિશન છે?
એ શૌચાલય ઘણા સમયથી બંધ પડી રહેલું છે અને લોકો જાહેરમાં પેશાબ કરવા માટે આવે છે. ગામડાના લોકો જે આવે તે જાહેરમાં પેશાબ કરે છે, એટલે લેડીઝ માટે પેશાબ કરવાનું ઘણું મુશ્કેલ થઈ રહ્યું છે. તો એના માટે હોય લોકો કોઈ કાર્યવાહી કરતા નથી.